આમોદ નગરપાલિકામાં RTI માંગનાર નાગરિકને ચીફ ઓફિસરનો અપમાનજનક જવાબ, પારદર્શકતાના દાવાને વાગી મોટી નિચોટ. તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ આમોદના એક નાગરિકે RTI અધિનિયમ બે હજાર પાંચ હેઠળ નિયમસર માહિતી માંગવા માટે નગરપાલિકા કાર્યાલયનો, પરંતુ માહિતી આપવાની જગ્યાએ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા નાગરિક સાથે થયેલું અભદ્ર વર્તનથી હવે સમગ્ર શહેરમાં ચર્ચા થવા માંડી છે. માહિતી મેળવવા ગયેલા અરજદારને જણાવ્યું કે ચીફ ઓફિસરે કડક શબ્દોમાં કહ્યું હતું, તેમને કોઈ જવાબ નહીં મળે, ઉપરની ઓફિસમાં જઈને ફરિયાદ કરો. સરકારી પદ પર રહીને આટલી દાદાગીરીયુક્ત જવાબ આપવો માત્ર નાગરિકોનું અપમાન નથી, પરંતુ RTI અધિનિયમનું અપમાન છે. આ વર્તનથી સ્પષ્ટ થાય છે કે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને પારદર્શકતા અને જવાબદારી જેવા મૂળભૂત અધિકારની કોઈ કદર જ નથી. સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે કે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર લાંબા સમયથી RTI હેઠળ યોગ્ય માહિતી આપવા ટાળામટોળ કરે છે. પરિણામે નગરજનોના હકો નબળા પડવામાં આવી રહ્યા છે. ભ્રષ્ટાચારી પ્રથાઓને ખુલ્લી છૂટ આપવામાં આવી હોવાનો સસ્પેન્સ વધુ ઘેરો બની રહ્યો છે. નાગરિકો હવે માંગ કરી રહ્યા છે કે ચીફ ઓફિસર સામે તાત્કાલિક કડક શિસ્ત અનુસાર શાસનાત્મક કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર ઘટનાની ઉચ્ચ અધિકારીઓ દ્વારા નિષ્પક્ષ તપાસ થાય અને નગરપાલિકામાં પારદર્શકતા સુનિશ્ચિત કરવા માટે પકડ મેકેનિઝમ અમલમાં મૂકવામાં આવે. લોકશાહી વ્યવસ્થામાં નાગરિકોને માહિતી મેળવવાનો બંધારણીય હક છે. જો નગરપાલિકાનો ચીફ ઓફિસર જ આ હક પર ઝુટકો મારે તો પછી સામાન્ય નાગરિક ક્યાં જઈ ન્યાય માંગે? આમોદના નાગરિકો હવે સ્પષ્ટ માંગ અને સાથે આગળ આવી રહ્યા છે અને દાદાગીરી નહીં ચાલે, પારદર્શકતા અને જવાબદારી ફરજિયાત બનાવવી પડશે.
શું નામ તમારું?
સાજિદ.
શું ઘટના બની તમારી સાથે?
હું આજે સોળ નવ બે હજાર પચીસના રોજે મેં RTI કરેલી. એ આરટીઆઈના અનુસંધાનમાં આજે ઘણા ટાઈમ થઈ ગયો તો ચીફ ઓફિસર સાહેબને મળવા ગયો કે ભાઈ, આ આરટીઆઈનો કોઈ જવાબ મળ્યો નથી. એમણે ડાયરેક્ટ ઉડાવ જવાબ આપીને એવું કીધું કે મારી વિરુદ્ધ જે કંઈ કરવું હોય તે કરી લો, તમને જવાબ અપાય નહીં.
શું મુદ્દા હતા તમારા?
મુદ્દામાં વેરા વસૂલાતની વાતો હતી, ગટર કનેક્શન કેટલા આપ્યા તે હતું. બીજું કે અમુક અમુક જગ્યાએ જે પરમિશનો આપી તે કેવી રીતે આપી, કયા ડોક્યુમેન્ટ્સ લીધા, એના આધારે પૂછેલ હતી. ને આપણે ત્યાં જે સોલર સિસ્ટમ લગાડેલી છે એ ધરખમ ખર્ચો કર્યા પછી પણ હજી સોલર સિસ્ટમ ચાલુ નથી થઈ, તો આ ખર્ચો શું કામ કર્યો એ બાબતે મારી એ માંગણી હતી કે ભાઈ, આના આમાં શું કરેલું છે તમે લોકોએ, પૂછવા માટે મેં RTI કરેલી હતી.
ચીફ ઓફિસરે શું જવાબ આપ્યો તમને?
ચીફ ઓફિસર સાહેબે એમ કીધું કે તમે તમારે જે કરવું હોય તે કરી લો, મારા વિરુદ્ધ ફરિયાદ કરવી હોય તો કરી દો ને અમારી ઉપલી શાખામાં અપીલમાં જતા રહો, અમે તમને જવાબ આપ્યો નથી.
તો તમે શું કરશો હવે?
હવે ઉપર અપીલ કરીશ, બીજું તો શું કરવાનું.
રિપોર્ટર રંગોની ઝાકીર, Pradipt Antral ન્યૂઝ, Bharuch.